નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું છે અને પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો હપ્તો મેળવવા માંગો છો તો તમારા માટે સારા સમાચાર આવી ગયા છે. કારણ કે હવે પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાના હપ્તા મેળવવા માટે તમારે આ 5 કામ કરવા પડશે. જેમાં સૌપ્રથમ તમારે પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને એમાં પણ આ 2000 રૂપિયાનો જે હપ્તો છે, 20મો હપ્તો, એ ખેડૂતોને ક્યારે મળશે એ વિશે પણ જો તમારે માહિતી જોઈતી હોય તો આજનો વિડીયો છે એ અંત સુધી જોવાનો છે. કારણ કે આજે આપણે મિત્રો જાણીશું કે 2000 રૂપિયાને બદલે વધારાની રકમ તમને આપવામાં આવશે કે નહીં. ઘણા બધા ખેડૂત મિત્રોને 2000ની બદલે 4000 રૂપિયાનો પણ હપ્તો આપવામાં આવે છે અને ઘણા બધા ખેડૂત મિત્રો એવી પણ કમેન્ટ કરી રહ્યા છે કે આ 2000 રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે એમાં હજુ સુધી અમને એક પણ હપ્તાનો લાભ નથી મળ્યો. તો આવા ખેડૂત મિત્રોના પણ જે પ્રશ્નો છે એનું સોલ્યુશન આજના વિડીયોમાં મળી જશે. અને ખાસ કરીને 2000 રૂપિયાના હપ્તા વિશે જે 20મો હપ્તો આપવામાં આવશે તો આ 20મો હપ્તો ક્યારે મળશે અને 19મો હપ્તો જે પણ ખેડૂત મિત્રોને હજુ સુધી નથી મળ્યો તો એવા ખેડૂત મિત્રોએ શું કરવું કે જેથી કરી એમને 19મો હપ્તો પણ મળી જાય અને 18મો હપ્તો જે ખેડૂત મિત્રોને બાકી હશે એમનો હવે 18મો હપ્તો નથી મળવાનો. તો જો 19 અને 20મો હપ્તો તમારે મેળવવો હોય એક સાથે અને 2000 રૂપિયાની જગ્યાએ 4000 રૂપિયાનો હપ્તો જોઈતો હોય તો આ વિડીયોને છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ એટલે કે Trend Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી ખેડૂતો માટે જે પીએમ કિસાન યોજના અંતર્ગત 20મા હપ્તાના જે તમામ અપડેટ છે એ તાત્કાલિક મળી જાય. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવતી હતી કે લિસ્ટમાં અમારું નામ છે કે નહીં, અને આ સરકાર દ્વારા જે 2000 રૂપિયાનો 19મો હપ્તો આપવામાં આવ્યો ત્યારે જે લિસ્ટ બહાર પાડવામાં આવ્યું તેમાં ઘણા બધા ખેડૂત મિત્રોના નામ નથી આવ્યા, તો એ પણ તમે જાણી શકો છો. અને આ લિસ્ટની અંદર જે ખેડૂત મિત્રોના નામ હશે એમને 20મો હપ્તો ક્યારે મળશે એ વિષયના પણ આજના સમાચાર જાણીશું. હવે મિત્રો, પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત આ જે યોજના છે એમાં સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા 19 હપ્તા છે જાહેર કરી દેવામાં આવ્યા છે. ગયા મહિને 24 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ખેડૂતોના ખાતામાં 19 હપ્તા છે આપી દેવામાં આવ્યા હતા. ત્યાર પછીથી અત્યાર સુધીમાં જે 20મા હપ્તાની ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા હતા કે આ 20મો હપ્તો ક્યારે મળવાનો છે, તો ભારત સરકારે ખેડૂતોની આવક બમણી કરવા માટે સતત કામ કરી રહ્યું છે અને એમાં પણ ખેડૂતોને સુવિધા આપવા માટે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં પણ આવી રહી છે. આમાં તમને નાણાકીય સહાય સહિત ઘણી બધી છૂટછાટો મળે છે. આ સાથે જો કેન્દ્ર સરકારની કિસાન પરિવહન યોજના અને કિસાન સન્માન નિધિ યોજના, આ બંને યોજના થકી જો લાભ મળતો હોય તો સૌ પ્રથમ ખેડૂતો છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જ લાભ મેળવી રહ્યા છે, એટલે કે એ ખેડૂતોને ફાયદો મળી રહ્યો છે. આ યોજના દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય છે એ સીધી જ પહોંચાડી શકાશે. અને આ યોજનામાં મિત્રો કિસાન પરિવહન યોજના હેઠળ આર્થિક રીતે જે નબળા વર્ગના જે ખેડૂત મિત્રો છે એમને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય છે એ પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ સન્માન નિધિ યોજના હેઠળ છે ખેડૂતોને બેંક એકાઉન્ટમાં 20મો હપ્તો આપવામાં આવશે તો 2000 રૂપિયાના હપ્તા છે એ દર મહિને 3 હપ્તા આપવામાં આવે છે. એટલે કે આ એપ્રિલ મહિના પછી છે એ મે અને જૂન, આ તો આ જૂન મહિના સુધીમાં 20મો હપ્તો મળે એ અંગે છે અત્યારે સોશિયલ મીડિયા આધારિત સમાચાર મળી રહ્યા છે, પરંતુ હજુ સુધી કેન્દ્ર સરકાર દ્વારા ઓફિશિયલી જાણકારી કે માહિતી આપવામાં નથી આવી. હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત નબળા વર્ગના જે ખેડૂતો છે એમને જે છે એ 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે અને આ યોજના હેઠળ સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના બેંક ખાતામાં 2-2 હજાર રૂપિયાના 3 સમાન હપ્તા આપવામાં આવે છે. અને આ વખતે આ યોજના હેઠળ છે ખેડૂતોને 19 હપ્તા મળી ગયા છે અને હવે ખેડૂતો 20મા હપ્તાની રાહ જોઈને બેઠેલા છે. ઘણા બધા ખેડૂતોએ લોકોએ પ્રશ્ન પૂછ્યો છે કે કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે મોકલવામાં આવશે? તો આવી સ્થિતિમાં ચાલો તમને જણાવી દઈએ કે સરકારે આ કયા મહિનાની અંદર 20મા હપ્તા જાહેર કરે એવી માહિતી આપી. તો હજુ સુધી મિત્રો સરકાર દ્વારા ઓફિશિયલી જાણકારી કે માહિતી આપવામાં નથી આવી, પરંતુ દર 4 મહિને છે એ એક વખત હપ્તો જારી કરવામાં આવે એવા સમાચાર અત્યારે મળી રહ્યા છે. અને તમને સૌને ખ્યાલ પણ હશે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકારે 19 હપ્તા જાહેર કર્યા છે અને ગયા મહિને 24 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ખેડૂતોના ખાતામાં 19 હપ્તા છે એના પૈસા પણ મોકલી આપવામાં આવ્યા છે. એક માહિતી અનુસાર મિત્રો જે 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ આપવામાં આવ્યો, ત્યાર પછીના 4 મહિના એટલે કે ફેબ્રુઆરી મહિના પછીના 4 મહિના, એ મહિના પછી એટલે કે જૂન મહિના સુધીમાં છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બાકીનો જે 20મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં જમા કરી આપવામાં આવશે, મોકલી આપવામાં આવશે. એ અંગેની અત્યારે માહિતી મળી રહી છે. જો મીડિયા રિપોર્ટ પર વિશ્વાસ કરવામાં આવે તો કેન્દ્ર સરકાર આવતા જૂન મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ છે એ 20મો હપ્તો બહાર પાડી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કે ઓફિશિયલી માહિતી આપી નથી, પરંતુ જો તમને એ અંગે છે એ મીડિયા રિપોર્ટ મળતા હોય કે જૂન 2025 સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આજે 20મો હપ્તો છે એના પૈસા ટ્રાન્સફર થઈ શકે તો એ મિત્રો તમે જાણી લેજો. હવે આ યોજનામાં તમારું નામ છે કે નહીં એ પણ તમારે ખાસ કરીને તપાસવું પડશે. જો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જો તમારું નામ નહીં હોય તો પણ તમને 20મો હપ્તો છે એ મળશે નહીં. તો સૌપ્રથમ તમારે તમારું નામ ચેક કરવાનું છે, એ લિસ્ટ ચેક કરવાનું છે. લિસ્ટની અંદર જો તમારું નામ જાહેર કરેલું હશે તો તમને 20મો હપ્તો છે એ જૂન 2025 સુધીમાં ગમે ત્યારે મળી જશે. એટલે કે જ્યારે સરકાર દ્વારા છે એ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે ત્યારે તમારા બેંક એકાઉન્ટમાં 20મો હપ્તો મળી જશે. પરંતુ એ પહેલાં તમારે તમારું નામ છે એ લિસ્ટની અંદર તપાસવું પડશે. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોનું નામ છે એ યાદીમાં હોવું ફરજિયાત છે.
આવી સ્થિતિમાં ઘણા ખેડૂતોને ડર એવો હોય છે કે તેમનું નામ યોજનામાંથી કાઢી નાખવામાં આવ્યું હોય છે. આવી સ્થિતિમાં તમે નીચે આપેલા સ્ટેપ બાય સ્ટેપ છે પ્રક્રિયા અનુસરી અને ફોલો કરી શકો છો. હવે તમારું નામ છે કે નહીં એ તપાસવા માટે સત્તાવાર વેબસાઇટ pmkisan.government.inની મુલાકાત લેવાની છે. તમને હોમ પેજ ઉપર બેનિફિશરી સ્ટેટસની લિંક મળશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમારે આધાર નંબર અને બેંક એકાઉન્ટ નંબર છે દાખલ કરવાનો રહેશે. તે પછી ચૂકવણીની જે સ્થિતિ હશે એ તપાસવાની છે, એના માટે જે ડેટા મેળવેલો હશે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. અને જો તમારું નામ આ યોજનામાં છે તો તમને આના ઉપર છે એ દર્શાવવામાં આવેલ જે માહિતી છે એ પ્રમાણે જો નામ ખૂટે છે તો સ્થાનિક અધિકારીઓનો સંપર્ક કરવાનો. જો તમારું નામ હોય છે અથવા નામ ન હોય તો તમે સ્થાનિક અધિકારીઓનો કોન્ટેક્ટ કરી શકો અને જો નામ હોય તો તમે છે એ વેઇટ કરજો, એટલે કે રાહ જોજો. તો તમને પીએમ કિસાન યોજના અંતર્ગતનો 20મો હપ્તો છે એ ટૂંક જ સમયમાં, એટલે કે જૂન 2025 સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં મોકલી આપવામાં આવશે. તો ત્યાં સુધી તમારે રાહ જોવી પડશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આ 20મો હપ્તો છે તમારા બેંક એકાઉન્ટમાં તાત્કાલિક મોકલી આપવામાં આવશે. તો મિત્રો, આજે આપણે જે માહિતી, સમાચાર અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો છે તો વિડીયોને લાઇક આપજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજના સમાચાર શેર કરી દેજો.